વડોદરામાં દેશની જાણીતી સુપર ક્રોસ ટુ વ્હીલર ઓફ-રોડ નેશનલ મોટર સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપનો પ્રથમ રાઉન્ડ સંપન્ન થયો હતો. વડોદરા સ્થિત બરોડા ઓટોમોટિવ રેસિંગ સંસ્થા આયોજનમાં સહભાગી થઈ હતી. આ સ્પર્ધામાં રાઇડર્સ દ્વારા આર્ટિફિશિયલી તૈયાર કરવામાં આવેલા ડર્ટ ટ્રેક પર ખડકો અને ઊંચા જમ્પ સાથે રેસિંગ કરીને પોઈન્ટ મેળવીને પોઈન્ટ ટેબલ પર ટોપ પર રહેવાનો પ્રયત્ન કર્યો હતો. વડોદરામાં પુણેનો ઋગ્વેદ બારગુલે તેની રાઇડિંગ કુશળતા દર્શાવતા પ્રથમ રાઉન્ડમાં વિજેતા બન્યો હતો, જ્યારે 9 વર્ષીય રીટાએ તેની વયના છોકરાઓ સાથે કુશળતા સાથે રાઇડિંગ કરીને પોતાનું સ્થાન મજબૂત કર્યું હતું.
એ બી 23 વર્ષ પછી આવી નાઇટ ઇવેન્ટમાં યોજાઈ રહ્યું છે. એમાં લગભગ 8 કેટેગરીઝ મૂકવામાં આવી છે અને 14 રેસીસ છે અને એની બિટવીન અમે લોકો એક એફએમએક્સ કર્યું છે.
सो आज का रेस में फर्स्ट रेस मैंने सेकंड फिनिश किया। फर्स्ट चल रहा था पर स्टार्ट में ही सेकंड था, सेकंड फिनिश किया। सेकंड रेस स्टार्ट वापस स्टार्ट नहीं मिला था, वापस फाइट किया, at the last first finish किया।